Bagdana કેસમાં Jayraj Ahirના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. ચૌદ દિવસ બાદ હવે જયરાજ આહિર સહિતના જે આરોપીઓ જે છે જેમના જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમના જામીન હવે મંજૂર થઈ ચૂક્યા છે અને હવે ચૌદ દિવસ બાદ તેઓ બહાર આવવાના છે. થોડા સમયની અંદર બગદાણાથી જ્યારે બીડું આવશે ત્યારે જેલની જે પ્રક્રિયા હોય છે તે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જયરાજ આહિર જે છે તેઓ જેલની બહાર આવશે. ઉલ્લેખનીય છે, છેલ્લા ચૌદ દિવસથી એસઆઈટીએ જ્યારે ધરપકડ કરી ત્યારબાદ તેઓ જેલ ભાવનગર જિલ્લા જેલ ખાતે તેઓ બંધ છે અને હાલ જ્યારે જામીન માટેની જ્યારે તેની અરજી કરવામાં આવી હતી ત્યારે ગઈકાલે બંને પક્ષો જે છે તેમના દ્વારા દલીલો કરવામાં આવી હતી અને દલીલો બાદ હવે તેમના જામીન જે છે તે ચુકાદો પેન્ડિંગ હતો અને આજે તે ચુકાદો આવી ચૂક્યો છે, એટલે કે જામીન અરજી જે છે તે મંજૂર થઈ ચૂકી છે. આ મામલે જ્યારે આપણે બગદાણા કેસના જે ફરિયાદી જે છે નવનીત બાલધિયા તેમની સાથે પણ ફોન પર વાત કરી હતી, તેમણે પણ કહ્યું હતું કે આ ચુકાદો જે છે તેમને પડકારવામાં આવશે ને તેઓ હાઈકોર્ટમાં આ ચુકાદાને પડકારશે. એટલે કે જયરાજ આહિર જે છે તેમની મુશ્કેલી હજુ ઓછી થવાનું નામ નહીં લે, કારણ કે આ ચુકાદાને જે તેમની લીગલ ટીમ છે તેઓ પણ પડકારવાની છે તેવું પણ વાત સામે આવી છે. એટલે કે જયરાજ આહિર હાલ તો આ જેલથી બહાર આવી રહ્યા છે, પરંતુ હાઈકોર્ટની અંદર હજુ પણ તેમને આ લડત જે છે તે લડવાની બાકી રહેશે. આ પ્રક્રિયા જે છે તે ચાલી ચાલુ થશે, કારણ કે જે પ્રકારે નવનીત બાલધિયાએ ગઈકાલે પણ કહ્યું હતું કે અમે હાઈકોર્ટની અંદર લડવાના છીએ. થોડા સમય પહેલાં આપણે વાત કરી ત્યારે પણ તેમણે કહ્યું કે અમે હાઈકોર્ટમાં આ લડત જે છે તે લડવાના છીએ. ત્યારે સમગ્ર મામલે જે લીગલ ટીમના ચેતન બારૈયા જે છે તેઓ પણ ગઈકાલે દલીલો કરવામાં કોર્ટમાં હાજર રહ્યા હતા. તેમણે પણ જે આરોપીઓ જે છે તેમની લઈને દલીલો કરી હતી, તેમની જે ગુનાહિત ઇતિહાસ જે છે તેમના ઉપર તેમણે દલીલો કરી હતી. અલગ અલગ બંને પક્ષો દ્વારા દલીલો કરવામાં આવી હતી. ત્યારબાદ આ ચુકાદો જે છે તે જજ દ્વારા પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. હવે મહુવા કોર્ટ દ્વારા જયરાજ આહિર સહિતના છ લોકો છે તેમને ચૌદ દિવસ બાદ હવે તેઓ જામીન મળી જતા તેઓ આ જે જેલમાંથી બહાર આવવાના છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે આપણે લીગલ ટીમનો પણ હવે કોન્ટેક્ટ કરીશું. લીગલ ટીમના ચેતન બારૈયા છે તેઓ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ચેતન બારૈયા શું કહી રહ્યા છે? ચેતનભાઈ, શું કહેશો, જે પ્રમાણે જામીન અરજી જે છે તે મંજૂર થઈ ચૂકી છે અને જે આરોપીઓ જે છે જયરાજ આહિર સહિતના તે તમામને જામીન મળી ચૂક્યા છે, આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે? ચેતનભાઈ, Jayraj Ahirના જામીનને લઈને ગઈકાલે મહુવા કોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, ત્યારબાદ ચુકાદો જે છે તે પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. ત્યારે હાલ આ જામીન અરજીને લઈને ચુકાદો આપી દેવામાં આવ્યો છે.
હમ હમ
જયરાજ આહિર સહિતનાઓ જે છે તેમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે.
હમ
આપ લીગલ ટીમના એડવોકેટ છો અને કાલે તમે પણ ત્યાં કોર્ટની અંદર દલીલો કરી હતી, તો સમગ્ર મુદ્દાને હવે કઈ રીતે જોઈ રહ્યા છો અને આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે?
હમ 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 જી, હજી હાલ તો ઓનલાઈન અપલોડ નથી થયો અને અંદરથી વાત કદાચ લીક થઈ હોય કે જયરાજની જામીન અરજી મંજૂર કરી છે.
હમ હમ
હું અત્યારે બહાર છું, હું લીગલ ટીમ જોડે વાત કરું છું અને જો કદાચ આમાં જામીન મંજૂર થયા હશે તો અમે આગળ લીગલ ટીમ જે છે અમારી પાંત્રીસથી છત્રીસ જણાની ટીમ, એ આગળ કાર્યવાહી કરશું, નક્કી કરશું કે આમાં કયા કયા બેઝ ઉપર આગળ શું કાર્યવાહી કરવી.
હમ બિલકુલ, હાલ તમારા ધ્યાને કંઈ આવ્યું છે કયા કયા શરતને આધીન આ જામીન જે છે તે આપવામાં આવ્યા છે?
નહીં, હજી એ ચોક્કસ હજી ધ્યાન ઉપર આવ્યું નથી. હજી શરતો હજી ઓનલાઈન હજી અપલોડ નથી થઈ, પણ અંદરથી કદાચ વાત લીક થઈ હોય, સત્ય પણ હોઈ શકે અને અસત્ય પણ હોઈ શકે. પણ સાંજ સુધી જાય ઓર્ડર હાથમાં પછી ખબર પડે કે કયા કયા શખ્સ જામીન ઉપર આ લોકોને છોડવામાં આવ્યા છે અને આરોપીનો હક પણ છે જામીન ઉપર છૂટવા માટેનો.
હમ
તો કદાચ ન્યાય પ્રણાલીને લાગ્યું હશે કે હાલ તપાસ ચાલુ છે વગેરે વગેરે, તો એના પાવર ઉપર એ કદાચ જામીન મંજૂર કર્યા હશે.
ચેતનભાઈ, કાલે તમે પણ દલીલ કરવામાં હતા કોર્ટરૂમમાં, શું શું દલીલો જે છે તમારા પક્ષે થઈ હતી?
જી, બચાવ પક્ષે પણ દલીલો સાથે જજમેન્ટ પણ મૂકવામાં આવ્યા હતા અને ફરિયાદી પક્ષે નવનીતભાઈ તરફથી અમે પણ હતા અને અમે પણ જે જે આરોપીના જેટલા જેટલા રોલ હતા એ જજમેન્ટ માન્ય સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના જજમેન્ટ સાથે અમે રજૂઆત કરી હતી અને એસઆરએન ટીમે પણ પોતાના રિપોર્ટમાં જે કંઈ પણ ખુલાસો થયો હતો એને પણ રજૂઆત કરી હતી. હવે કંઈક ને કંઈક ન્યાય પ્રણાલીને લાગ્યું છે કે નહીં ખરેખર જામીન ઉપર છોડવા જોઈએ તો જામીન પર મુક્ત કરી રહ્યા છે.
બિલકુલ, આગામી જે આ તમારી ટીમ છે, લીગલ ટીમ, તેમની રણનીતિ આ જે કેસને લઈને શું રહેશે?
હમ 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 જી, ચોક્કસ અમે અમારી ટીમ સાથે સમગ્ર વાતચીત કરીશું અને કયા કયા બેઝ ઉપર આ લોકોને જામીન પર છૂટે છે અને આગળ જે કંઈ પણ અમને એવું લાગશે કે આ બેઝ ઉપર આ લોકોને આગળની કાર્યવાહી કરવી જોઈએ તો અમે સમગ્ર ટીમ નક્કી કરી અને આગળની કોઈ પણ કાર્યવાહી જે કરવાની છે તો ચોક્કસ અમે લડત આપીશું.
ચેતનભાઈ, હાઈકોર્ટમાં પડકારવામાં આવશે આ જામીન અરજીને?
હા, સમગ્ર જગ્યાએ પડકારવામાં આવશે, કારણ કે જે ગુનો આ લોકોએ કરેલો છે એના માટે જે સમાજ ઉપર જે લાગણી બંધાઈ હતી અને સમાજને સમગ્ર જે અત્યાચાર થયા હતા નવનીતભાઈ ઉપર, તો એના ચોક્કસ અમે પુરાવા સાથે અમે જે કંઈ પણ કોર્ટમાં જ્યાં જ્યાં પણ જરૂર પડે સંપૂર્ણ અમે રીતે મહેનત કરીશું અને લડત પણ આપીશું.
હમ ખૂબ ખૂબ આભાર swaraj સાથે જોડાવા બદલ ચેતનભાઈ.
Thank thank you.
ખૂબ ખૂબ આભાર ચેતનભાઈ. ચેતનભાઈ સાથે આપણે વાત કરી, તેમણે કહ્યું કે જે જામીન અરજીને લઈને હાલ તેમને હજી ટૂંકમાં જે ઓનલાઈન ઓર્ડર હોય જે છે તે તેમને મળ્યો નથી, પરંતુ જામીન અરજી જે છે તે મંજૂર થઈ ચૂકી છે. હવે આગળની લડાઈની જ્યારે આપણે તેમને વાત કરવામાં આવી હતી કે જે લીગલ ટીમ છે છેલ્લા કેટલાક સમયથી નવનીત બાલધિયા સાથે તે વર્ક કરી રહી છે અને તેમના કાયદાકીયમાં જે આખી પ્રક્રિયા હોય છે તેમાં મદદ કરી છે, તેમાં ચેતન બારૈયા જે છે ગઈકાલે તેઓ હાજર રહ્યા હતા, તેમની સાથે આપણે વાત કરી, તેમણે કહ્યું કે આગળ અમે ચોક્કસથી આ જામીન અરજી જે છે તેમને કોર્ટની અંદર પડકારવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તેમને વાંધા અરજી પણ ગઈકાલે રજૂ કરી હતી, પરંતુ તે છતાં પણ કોર્ટ દ્વારા હવે જામીન જે છે તે મંજૂર કરી દેવામાં આવે છે જયરાજ આહિર સહિતનાઓ. ત્યારે આવનાર દિવસોની હાઈકોર્ટની અંદર જ્યારે આ લડાઈ એટલે કે કાયદાકીય પ્રક્રિયા હવે રહેવાની છે, એટલે કે જયરાજ આહિર જે છે હવે હવે તેમને વધુ એક મુશ્કેલીમાંથી પસાર થવું પડશે, કારણ કે લીગલ ટીમના ચેતન બારૈયા જે એડવોકેટ છે તેમણે પણ કહ્યું કે આ ચોક્કસથી જે જામીન મળ્યા છે તેમને લઈને તેઓ હાઈકોર્ટમાં જવાના છે, જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં તેઓ જશે તેવું પણ તેમણે કહ્યું છે. ત્યારે હવે જયરાજ આહિર જે છે તે હમણાં થોડા સમયની અંદર જ્યારે બીડું મળ્યા બાદ તેઓ જેલની બહાર આવવાના છે. ઉલ્લેખનીય છે કે નવનીત બાલધિયા જે છે તેમણે પણ કહ્યું છે કે અમે પણ હાઈકોર્ટની અંદર જશું, એટલે કે હવે જયરાજ આહિર હાઈકોર્ટની અંદર તેમને આ પ્રક્રિયામાંથી પસાર થવું પડશે અને આગળના દિવસોમાં હવે હાઈકોર્ટની લડાઈ જે છે તે જયરાજ આહિર અને નવનીત બાલધિયા કઈ પ્રકારની લડે છે તે પણ જોવું રહેશે.